હંમેશા મુજબ સાંજે છ વાગે ઓફિસથી નીકળી ઘરે પાછા જવા સાડા છ ની ભયંદર ફાસ્ટ પકડી ઘરે જવા નીકળ્યો રસ્તા મારા મિત્ર પ્રથમનો ફોન આવ્યો કે ફાઉન્ટન પાસે ઊભો રહે જે મને થોડું કામ છે હું ત્યાં તેની રાહ જોઈ બાજુમાંગ બનેલા પાર્કિંગની રેલિંગ પર બેઠો હતો

કાકા ભૂખ લાગી છે ને પછી ખિસ્સા માંચાસની નોટ કાઢી તેમના પાછી આપી કહે નહી ભાઈ આટલા બધા નહીં મને ફક્ત વડાપાઉ જેટલા પૈસા આપો હું જઈને બે વડાપાઉન લઈ આવ્યો કાકા ત્યાં જ નીચે બેસીને ખાવા લાગ્યા મેં પૂછ્યું કાકા ક્યાંથી આવો છો કયા જાવું છે કોઈને શોધવા નીકળ્યા છો કે શું તેમને જવાબ આપ્યો હું પૂના પાસેના એક ગામથી આવું છું તારા જેવડો મારો પુત્ર અહીં કોઈ મોટી કંપનીમાં એન્જિનિયર છે બે વર્ષ પહેલાં તેને મુંબઈમાં લવ મેરેજ કરેલા તેની ભણેલી પત્નીને અમારા ગામડિયા સાથે રહેવું ગમતું નથી એટલે છોકરો અહીં તેની સાથે છેલ્લા બે વર્ષથી અલગથી રહે છે પરમ દિવસે તેનો અમારા પર ફોન આવ્યો હતો કે અમેરિકામાં નોકરી મળી છે પત્નીને લઈને દસ વર્ષ માટે અમેરિકા જાય છે મુંબઈથી તો વર્ષે દિવસે એકાદ વાર મળવા આવી જતો હતો પણ હવે આટલું દૂરપ્રદેશ જતા પહેલા એક વાર તો મળીને કહ્યું તો કહે જલ્દી જાવું છે એટલે સમય નથી મને થયું દસ વર્ષ હવે જીવન હશે કે નહીં કોને ખબર એટલે હું જ મળી આવું પાડોશી પાસે ઉછીના પૈસા લઈને ટિકિટની વ્યવસ્થા કરી હવે મારી પાસે પૈસા નથી બે દિવસથી મુંબઈમાં ફરું છું પણ લોકો કહે છે કે અહીં ફાઉન્ટનમાં એરપોર્ટ નથી એ તો અંધેરીમાં છે પરંતુ મારા પુત્રએ તો મને આ જ સરનામું લખાવ્યું હતું કહીને તેણે ખિસ્સામાંથી એક ચબરખી કાઢી બોલ્યા આ મોબાઈલ પણ ખરાબ થઈ ગયો લાગે છે બે દિવસથી મારા દીકરાનો એક પણ ફોન નથી આવ્યો મેં પૂછ્યું તમે કેમ ફોન કરીને પૂછી નથી લેતા તો કહે મને ફોન કરતા નથી આવડતું મેં તેમનો ફોન લઈ રિસિવ કોલનું લિસ્ટ કાઢીને બે દિવસ પહેલા આવેલા એકમાત્ર નંબર પર ફોન કર્યો તો સામેથી ફોન કટ કરવામાં આવ્યો મેં વારંવાર પ્રયત્ન કર્યો પણ રિઝલ્ટ તે જ આવ્યું છેવટે મેં તેમની પાસેથી ચબરખી લઈ સરનામું વાંચ્યું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ફાઉન્ટન ફોર્ટ મુંબઈ મને સમજાઈ ગયું કે મા બાપને ટાળવા માટે જ તેણે ખોટું સરનામું લખાવ્યું હતું અને હવે ફોન ઉપાડવાનું પણ ટાળતો હતો મને સમજાઈ ગયું હતું કે જે દિશામાં તેનું વિમાન ગયું હતું તેના પાછા ફરવાની શક્યતા ઘણી ઓછી હતી અથવા તો એનો પુત્ર અહીં મુંબઈમાં જ રહે છે પણ પિતાને મળવા સાચવવા નથી માંગતો મને સમજાઈ રહ્યું હતું કે પુત્ર તરફથી થઈ રહેલી ઉપેક્ષા તેને સમજાતી નહોતી અથવા તો જે સમજાઈ રહ્યું હતું કે તેનો પોતાનો પુત્ર તેને અવગણી રહ્યો છે તે સ્વીકારવા તેમનું મન તૈયાર નહોતું મેં કહ્યું કાકા હવે તો વિમાન નીકળી ગયું હશે તમે પાછા ગામડે તમારા ઘરે જાઓ કાકી તમારી રાહ જોતા હશે તેમના હાથમાં રહેલી જૂની થેલી પર મેં જોયું ડબ્બા જેવું મારા દિલમાં એકદમ ત્રાસકો પડ્યો મને પારાવાર વેદના થઈ મને થયું કે તેમના નાલાયક દીકરાની હકીકત તેમને સમજાવું પણ મારી હિંમત ખલાસ થઈ ગઈ હતી મારા કાળજાના કટકા થઈ રહ્યા હતા હું ની શબ્દ બની તેમની સામે જોઈ રહ્યો હતો મેં કહ્યું કાકા હવે પૂના જાઉ મોડું થઈ જશે આગળ ગયા પછી મને સમજાયું કે તેઓની પાસે તો પુના બસ કે ટ્રેનમાં જવા માટે પણ પૈસા નથી હું ઝડપથી પાછો ગયો અને મનાવીને મારા ઘરે લઈ આવ્યો કહ્યું કે એક દિવસ રોકાઈને આવતીકાલે તમે પુના જજો ટિકિટની વ્યવસ્થા હું કરી આપીશ તે દિવસે મોડી રાત સુધી મને ઊંઘ ના આવી બાજુના રૂમમાં કાકાની પણ આજ હાલત હતી રહી રહીને મને એક જ વિચાર આવતો હતો કે ભૂખના માર્યા એક વડાપાવ માટે કાકલુદી કરતા એ વૃદ્ધ શું પુત્ર માટે લાવેલા પોતાની પાસેના ડબ્બામાંથી એક મોહનથાળનું બટકો નહોતા ખાઈ શકતા પણ એ મોહનથાળ તો માતાએ એના દીકરા માટે બનાવ્યો હતો ને બાપ તે થોડો ખાઈ શકે આટલો બધો પુત્ર પ્રેમ તારકચિહ્ન બીજા દિવસે હું તેને પુનાની ટ્રેનમાં મૂકી આવ્યો ઘરે આવ્યો તો પત્ની એ કહ્યું કે કાકા મોહનથાળનો ડબ્બો ભૂલી ગયા છે મેં કહ્યું એ ભૂલી નથી ગયા આપણા બંને માટે ઈરાદાપૂર્વક રાખીને ગયા છે તારક ચિહ્ન વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો આ વાર્તા ગમી હોય તો લાઇક કરશો દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો